દીપિકા, આપની પાસે આવીશ. હાલ એક વોર્ડની મતગણતરી ઘાટલોડિયામાં પણ શરૂ થઈ ગઈ હશે. હાલ આપ શું જોઈ રહ્યા છો મતગણતરી કેન્દ્ર પર?
બિલકુલ, ખાસ કરીને મતગણતરી કેન્દ્ર ઉપર બસ જે પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે, સવારથી જ અહીં પોલીસ બંદોબસ્ત ચાપતો ગોઠવી દેવામાં આવ્યો હતો. તેની વચ્ચે ખાસ કરીને મતગણતરી કેન્દ્ર ઉપર બંને પક્ષના ઉમેદવારો આવી ચૂક્યા છે. ઘાટલોડિયા વોર્ડની જે પેટા ચૂંટણી છે, આ પેટા ચૂંટણી અમદાવાદ મહાનગરપાલિકાની એક વોર્ડની જે ખાલી પડેલી બેઠક છે તે બેઠકની અંદર યોજાઈ હતી રવિવારના દિવસે. જો કે નિરસતાપૂર્વક જે રીતે મતદાન જોવા મળ્યું હતું, ખૂબ જ ઓછું મતદાન, અઠ્યાવીસ ટકા જેટલું મતદાન થયું હતું. તે વચ્ચે ખાસ કરીને મતગણતરી સેન્ટર ઉપર આપ જોઈ રહ્યા છો, પોલીસ બંદોબસ્ત વચ્ચે મતગણતરી છે તેની શરૂઆત થઈ ચૂકી છે અને મતગણતરી જે રીતે એજન્ટ છે તેમની એન્ટ્રી માટેની આ સ્થળ છે કે જ્યાં એજન્ટ અંદર ખાસ કરીને બંને પક્ષના એજન્ટ છે તેઓ કામ કરી રહ્યા છે. ઘાટલોડિયા વોર્ડ નંબર સાતની પેટા ચૂંટણીનો જે માહોલ સર્જાયો છે તેમાં ચાર બેઠક જે અમદાવાદ મહાનગરપાલિકાની ઘાટલોડિયા વોર્ડની છે તેમાંથી એક બેઠક ઉપર કોણ બાજી મારશે બસ થોડી ક્ષણોની અંદર ખ્યાલ આવી જશે.
જી દીપિકા, આપ મારી સાથે જોડાયેલા રહેશો. તો દર્શકોને અહીંયા એ જણાવી દઈએ કે અમદાવાદમાં ત્રણ નગરપાલિકા પણ છે, ધંધુકા, બાવળા અને સાણંદ, જેનો પણ પરિણામો આજે આવવાના છે અને નવ વાગી ચૂક્યા છે એટલે મતગણતરી હવે શરૂ થવા જઈ રહી છે. મોટાભાગે હવે મોટાભાગના કેન્દ્રો પર મતગણતરી શરૂ થઈ ચૂકી છે અને લુણાવાડા વોર્ડ નંબર એકના પહેલા રાઉન્ડમાં ભાજપ અત્યારે આગળ ચાલી રહ્યું છે અને બાલાસિનોર વોર્ડ નંબર એકના પહેલા રાઉન્ડમાં પણ ભાજપ આગળ ચાલી રહ્યું છે. સંતરામપુરના વોર્ડ નંબર એકના પહેલા રાઉન્ડમાં ભાજપના ઉમેદવાર આગળ ચાલી રહ્યા છે, એટલે અહીંયા ભાજપ માટે સારી પોઝિશન શરૂઆતમાં દેખાઈ રહી છે. તો ખાનપુર વોર્ડની અંદર કોંગ્રેસના ઉમેદવાર આગળ છે. તો પોરબંદરમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ટક્કર. કુતિયાણામાં છ વોર્ડની ચોવીસ બેઠકો માટે મતગણતરી શરૂ થઈ ચૂકી છે. કુતિયાણા અને રાણાવાવ આ બંને જે પાલિકાઓ છે તેમાં પરિણામો જોવા ખૂબ રસપ્રદ બનશે, કારણ કે અહીંયા બીજેપી અને સમાજવાદી પાર્ટી વચ્ચે કાંટાની ટક્કર છે. પોસ્ટલ બેલેટની અત્યારે મતગણતરી થઈ રહી છે અને સહયોગી સંધ્યા પાસે જઈશું અને મહત્વની અપડેટ આપશે સંધ્યા પંચાલ. જી સંધ્યા.
ની વાત કરીએ, મહીસાગરથી આપણી પાસે અપડેટ આવી રહ્યું છે. મતગણતરી શરૂ થઈ ગઈ છે. લુણાવાડા વોર્ડ નંબર એકની મતગણતરી શરૂ અને પ્રથમ રાઉન્ડમાં બીજેપી આગળ છે. જી હા, બીજેપી માટે હરખનો આ સમય આવી ગયો છે, કારણ કે શરૂઆત જ અહીંયા પ્રથમ રાઉન્ડમાં આગળ છે. લુણાવાડા વોર્ડ નંબર એકની વાત કરી રહ્યા છે, જ્યારે બાલાસિનોર વોર્ડ નંબર એકની મતગણતરી શરૂ, બીજેપી અહીંયા પણ આગળ છે. બાલાસિનોરમાં સંતરામપુર વોર્ડ નંબર એકની મતગણતરી શરૂ છે અને બીજેપી આગળ છે. આ ત્રણ વોર્ડની આપણે વાત કરી રહ્યા છે અને ત્રણેયમાં બીજેપી આગળ છે. મહીસાગરમાં મતગણતરી શરૂ થઈ ગઈ છે અને અહીંયાથી અપડેટ આવી રહ્યું છે પંકજ.
માટે ખૂબ સારી વાત છે સંધ્યા, આભાર માહિતી આપવા માટે. શરૂઆત થઈ ગઈ છે ભાજપ માટે. દરેક પાલિકામાં જે મતગણતરી શરૂ થઈ છે તેમાં ભાજપ હવે આગળ દેખાઈ રહ્યું છે. બાલાસિનોર, સંતરામપુર, લુણાવાડામાં ભાજપના ઉમેદવાર આગળ દેખાઈ રહ્યા છે. જોકે હજુ મતગણતરી ચાલી રહી છે. પરિણામો પર ન્યૂઝ એટીન લગાતાર અપડેટ આપને આપતું રહેશે. ખાનપુર કનોડ તાલુકા પંચાયતના પહેલા રાઉન્ડમાં કોંગ્રેસ આગળ છે, એટલે ખાનપુરમાં કોંગ્રેસ માટે અહીંયા સારા સમાચાર કહી શકાય.
તો કઈ રીતે આગળ રણનીતિ કરશે?
રણનીતિનો સવાલ નથી. હું એમને એક એઝ એ સ્પોર્ટ્સમેન તરીકે ખેલદિલી પ્રમાણે બેસ્ટ ઓફ લક કહેવા જાઉં છું અને એ લોકો આંકડો બોલે છે, બરોબર, કે અમે અઢાર હજાર પાંચસો વોટે જીતીએ છીએ, તો એનો મતલબ શું થયો? આમ જનતાને હું પૂછું છું, આમ જનતાને વિચારવાનું છે કે આ આ કઈ રીતની લોકશાહી છે, કઈ રીતનું વોટિંગ થઈ રહ્યું છે અને આ ચૂંટણી શું ખાલી ફારસ જ થઈ રહી છે?
ઘાટલોડિયામાં જે રીતે મતદાન થયું, ખૂબ જ ઓછું મતદાન થયું, એવું લાગી રહ્યું છે કે ઇફેક્ટ ક્યાંક ને ક્યાંક ભાજપ ઉપર બી વધારે પડે એટલે કદાચ અંડર પ્રેશર છે.
નહીં બેન, ઓછું થવાનું કારણ મારી રીતે હું એવું માનું છું, એક તો પેટા ચૂંટણીમાં આમે મતદાન ઓછું થતું હોય છે અને સોળ તારીખે લગ્ન બહુ હતા, મારું પોતાનું એવું માનવું છે, એટલે એના હિસાબે બી એની અસર થઈ હોય.
Okay, thank.
તો ઉમેદવારો અને જે સ્ટ્રોંગ રૂમ છે તેને લઈને ઉમેદવારો અને તેમના એજન્ટો પણ અત્યારે મતગણતરી કેન્દ્રો પર છે અને તેમનામાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે મહીસાગરની ચૂંટણીની મતગણતરી શરૂ થઈ છે. અલગ અલગ મત કેન્દ્રો પર અત્યારે મતગણતરી ચાલી રહી છે. સંતરામપુર, બાલાસિનોર પાલિકાની પણ મતગણતરી શરૂ થઈ ગઈ છે. તો આ તરફ અમદાવાદની ત્રણ પાલિકાઓમાં પણ મતગણતરી શરૂ થઈ છે. ત્રણ પાલિકાના એકોતેર બેઠક પર એકસો ત્રાસી ઉમેદવારો છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતગણતરી ચાલી રહી છે. અમદાવાદની ત્રણ નગરપાલિકા ધંધુકા, બાવળા અને સાણંદમાં મતગણતરી ચાલી રહી છે. ધંધુકા નગરપાલિકામાં સાત વોર્ડની અઠ્યાવીસ બેઠકો છે, જેમાં સાહીઠ ઉમેદવારો મેદાનમાં છે અને સત્તાવન ટકા જેટલું મતદાન તેમાં નોંધાયું હતું. ત્યારે આજે જોવાનું છે કે આ મતદાન કોના તરફેણમાં થયું છે. ખૂબ જ રસપ્રદ પરિણામો કેટલીક પાલિકાઓમાં આવી શકે છે. જે રીતે મેં પહેલા પણ કીધું કે કુતિયાણા અને રાણાવાવ આ બેઠક અને ખાસ ચોરવાડ બેઠક, આ બેઠક એવી છે કે જે જેના પરિણામો સૌ કોઈ જાણવા માટે ઉત્સુક હશે અને સ્થાનિક મુદ્દાઓ ચોક્કસ છે, પરંતુ સ્થાનિક મુદ્દા કરતા પણ જ્યારે સત્તા હોય, જે વ્યક્તિ સત્તા પર હોય એ પાર્ટીની નજીકના પરિણામો પણ ઘણી વખત આવતા હોય છે. હાલ યજ્ઞેશભાઈ જોડાયા છે, ભાજપના પ્રદેશ પ્રવક્તા છે. યજ્ઞેશભાઈ, સૌથી પહેલા તો મારે એ આપની પાસેથી જાણવું છે કે આ પરિણામો જે આવવા જઈ રહ્યા છે, શરૂઆત ભાજપ માટે સારી દેખાઈ રહી છે, ભાજપના ઉમેદવારો આગળ જઈ રહ્યા છે, પરંતુ મુદ્દાઓ જે છે એ કયા અસરકારક લાગી